એ ચંપા કાકી, તમને ખબર છે, આપણી ઓલી ભૂરી નથી, એનું પ્રી વેડિંગ નું શૂટિંગ હાલે છે.
એટલે વળી શું થાય પ્રી વેડિંગ નું શૂટિંગ?
એ લગન પેલા ઓલા ફોટા પાડવા ના જાય, ઈ શૂટિંગ કરે છે.
હા, ઠેક ઠેક, યાદ આવ્યું. ઓલા ફરાકડા પહેરે ને પછી ફોટા મૂકે લગનની અગાઉ ને, ઈ જ ને? હાવ બાંડકા પહેર્યા હોય, તું જોતો હાવ સડિયું દેખાય એવા, ઈ જ ફોટા કેસો કે?
હા હા, એવું જ.
ઠેક, ભૂરી એવા ફોટા પડવે છે એમ ને? ભૂરી તો હમજા પાતળી છે, અમુક અમુક તો હાવ જાડી હોય તો સમજે નહીં કા હાથી જેવી. ઈ તને વળી કોણે કીધું?
એ ચંપા કાકી ગાર્ડનમાં જ ફોટા પાડે છે. મારા ચિંટુની રમતા હતા ને, તો એણે મને કીધું.
ઓય ઠેક, મારે ગધડિયું જોવું જોહે, ઓલું શું કહેવાય, પ્રી વેડિંગ નું શૂટિંગ.
ના ના, વેલ્ડિંગ નહીં, વેડિંગ. આવડી જશે ચંપા કાકી ધીમે ધીમે.
મારે શીખીને ક્યાં જવું આવડી ઉંમરે? ગયું ઘેરે.
ક્યાંથી આવો છો રેશમા ભાભી?
કાંઈ નહીં, બસ જો મેરેજ આવે છે ને હમણાં મારા રિલેટિવ્સમાં, તો દરજીને ત્યાં ચણિયા ચોળીનું બ્લાઉઝ સીવડાવવા દેવા ગઈ હતી.
દેજો તો ખરી કોક દીક પહેરવા.
એને તો પહેરી લેવા દે, પરબારી ઊભી હોય પૂછડું લેતી.
પહેરી લે પછી જ કહું છું. શું તમે ચંપા કાકી?
તમે શું કોના પ્રી વેડિંગ શૂટની વાત કરતા?
એ ભૂરીનું.
અચ્છા, બરાબર બરાબર, સારું ચાલો.
હા, સોનકી આવે છે લટિયા પટિયા ઉલારતી, કેમણી જાતી હોય.
હાય.
કેમણી કોઈ?
ક્યાંય નથી જાતી, તમે બાયું બક બક કરતી હતી તે હાંભળતી હાંભળતી હુંય વળી આવી. ટાઈટ ના ક્યાં જાય, ઘરમાં ને ઘરમાં પડ્યા રહીએ, ટીવી જોયા રાખીએ, બીજું તો શું કરું, કામ હોય બપોર લગી.
ઈ વાત હાચી તારી. એલી હાંભળ, ઓલી ભૂરી નથી, ઈ છે ને ઓલું કેવું કહેવાય, પ્રી વેડિંગ શૂટ કરાવવા ગઈ છે, તને ખબર છે?
વેલ્ડિંગ નહીં, વેડિંગ.
હા, ઈ જી હોય તે લેવા ગયું, પણ ઈ શૂટિંગમાં ગઈ ખબર? મેં તો ઘણાયનું એવું સાંભળ્યું છે, હા, બેંકી બેંકી સડી દેખાય એવા ફરાકડા ને એવું પહેરે ને કા એવા ફોટા એવું પાડે ને ભૂન્યું ના લાગે.
હા, ઈ હાચી વાત છે તમારી.
હા, તો જરીક ડોકું કાઢીએ, મારે કેવું છે ને જોવું છે.
ક્યાં છે પણ વળી ઈ તો કયો.
સોનલબેન, આ ચિંટુની ગાર્ડનમાં રમે છે ને, ન્યા જ છે.
ઠેક, હાલો.
એ જરીક ઊભી રે, તાર કાકાને કહી દઉં, હું જાઉં છું જરીક. એ તમને કહું, જોતો હા, હું જોવે પણ સાંભળતા નથી, હોકારો દે નહીં. એ તમને કહું, એ હું જરીક ભ્રુ- ભૂરીના પ્રી વેડિંગ શૂટ જોવા જાઉં છું. એ ડેલી ટીવી જોયા રાખો ને સમાચાર, તો જરીક ડેલી બંધ કરી દેજો ને કૂતરું બૂતરું કરી જાહે.
ચંપા કાકીને ઢઢો છે પણ જોવા આવવાનો. અમે તો કાંઈ લગ્નના પ્રી વેડિંગના ખર્ચા બરચા કર્યા નહોતા. આ જલ દીધું હોય ને આ ફટ શેર ફોટા પાડી લીધા એક વાર ઊભીને, ઈ પાંચ દી મૂકવાના હોય તો મૂકી દેવાના, વાત થઈ ગઈ પૂરી. આવા કોણ ખર્ચા કરે?
સાચી વાત છે સોનલબેન, અમારા સગામાં છે ને, એણે હેલા એસી હજારનું પ્રીવેડિંગ કરાવ્યું.
એસી હજાર? હું તો કે એસી રૂપિયા ના દેવા જોઈએ. હાલો તો હાલો, જોવા જાવું છે.
Lights, camera, action. એકબીજાની આંખોમાં જુઓ. પરફેક્ટ.
એ સંપા કાકી, જોવું હોય તો.
હા લે.
ફોટો બોટો વાળા માણા ને ભૂરી તો જો લાગે, ફરાકડું પહેર્યું જો તો ખરી. ઓહો,
ભૂરીએ તો અસલ પહેર્યું છે, લાંબુ છે. મને તેમ કે બધી ટૂંકું પહેરે કા, આનું તો લાંબુ છે, સારું લાગે.
હા, ઈ અલગ અલગ હોય, કોઈ ટૂંકા ફરાકડા હોય, કોઈ લાંબા હોય, એવું છે આમાં.
હવે ધીમે ધીમે તમે ભૂરીબેનના હાથ ઉપર જુઓ. ઓકે.
ઓલો ફોટો પાડે ને આ બાઠી હોય એ લાઈટ પકડીને ઊભું લાગે કા? જો તો આ વેતેકનો
પછી બોલવાની જતી સોનલ.
હવે ધીમે ધીમે તમે એમના હાથ ઉપર ચુંબન કરો.
ફોટો તો જો પડવે. ઓલો ફોટો પાડે ઈ જોવું હોય તો લાંબા વાળ વાળો ઉમસે ભાઈ.
મારે હું તો કોઈ છોકરી છે.
એટલે અવાજ ના વર્તાણો જાણ છે.
હવે તમે ઊભા થઈ જાઓ. ઓકે. હવે તમે આ સાઈડ આવી જાઓ. હા, બસ એના હાથ પકડી લ્યો.
તો તો ખરી અલગ અલગ સ્ટાઈલ કે.
લાઈટ થોડીક આગળ. Okay sir.
મેં તો આવા કાંઈ ખેલ કોઈ દી નથી કર્યો.
તમે હું અમે નથી કર્યા.
હવે તમે દૂર વહી ગયા. હવે તમે અહીં લાવો. મેડમ, તમે એમની સામે જુઓ.
આવું કોણ કરે? જોતા નસવે, પૂછડું કરો ને ઢીકડું કરો ને આગળ જાઓ ને પાછળ આવો.
પરફેક્ટ. હવે તમે એમને તેડી લીધી છે. હવે બે એકબીજાની સામે જુઓ. હું ક્લિક કરું છું.
સંપા કાકી જો હોય તેડી લીધી હે કાખમાં, નહીં પાડે તો આપણે ભૂંડા લાગીએ ને માણા વિચારે.
સાચી વાત છે. તો હું ના હોય એવા લેલાડા વેળા કરે.
Okay, done. ચલો, નેક્સ્ટ જગ્યાએ clothes change.
Okay, thank you. Hi Bhuri, hi Bhuri,
Hi Bhuri, અસલ લાગે.
Hi, thank you.
પાંચ મિનિટના બ્રેક પછી મળીએ. ઓકે.
અમે તો વળી એમને જોવા આવ્યા હતા ભૂરી. હા તે વાંધો નહીં, આવો આવો. સારું, બાય. હા, બાય. હજી બીજે જવાનું હોય છે ને કા? હા, હવે જ્યાં લઈ જાય ત્યાં. સારું, બાય. હાલો ને સોનલબેન, ઈ જ્યાં જાય ને આપણે જોઈએ. એક જગ્યાએ નજીક છે ત્યાં જઈએ, પછી કે બધે થોડું પૂછડાની જેમ ભેગું ફરાય.
હા, સાચી વાત છે.
હાલો હાલો.
વાવ, નાઇસ, પરફેક્ટ. હવે બે એકબીજાની સામે જુઓ.
સાહિબા થોડા તો સંભાલો ના, નાजुક है ये टूट जाता है मेरे સાહિબા.
નાઇસ. સર, પેલું ફ્લાવર બુકે મેડમને આપી દો. Wow, perfect. No time. લાઇટ્સને મૂકી આવો, નહીં જોતી. Okay sir.
અસલનું કર્યું હો.
મેડમ, મેડમ, તમે આ સાઈડ આવી જાઓ પ્લીઝ, જોવું હોય તો.
હા હા. ઓહો, ભૂરી જો લાગે.
પણ આમાં હું ખોટા ખોટા રૂપિયા નાખ દેવા.
બેન, હવે તમે અહીંયા નીચે કમર પાસે આવો.
ઓકે.
પરફેક્ટ.
હા, એક તો કયું પરફેક્ટ પરફેક્ટ કરે છે ને.
હાલો, હવે પેલી બાઇક પર બેસી જાઓ બંને.
ઓકે. ભૂરીએ કેવું વાળમાં પીળા કલરનું ફૂલડું નાખ્યું ને ફરાકડું જોઈએ એનું ટૂંકું ટૂંકું બ્લેક કલરનું. ઈ શું કરે? કમળના ફોટા ઉતારે. તે હા સોનલબેન, તમને નથી ખબર? પછી બધાય થોડુંક ઓલું થોડુંક ઓલું ફોટો લઈને આખો વિડીયો બનાવે, પછી અડધાનો વિડીયો લે, પછી હાઈલાઇટ ના ઓલી બનાવે.
એ હા હા હા, મરી ગયા, યાદ આવ્યું યાદ આવ્યું. જરીક ઓલું દેખાડે ને જરીક ઓલું દેખાડે ને ધોળા ધોળીનું ને કા.
રેડી? બાઇક સ્ટાર્ટ કરીને જગ્યાએ જ ઊભા રહ્યો. ઓકે.
આગળ વધો. કન્ટિન્યુ, બાઇક જવા દો.
વિડિયો લેતા લાગે.
Yeah, stop stop, done done. Video બી આવી ગયો, ફોટોસ બી આવી ગયા. Thank you. Hello, next.
જોતા કેવી જાય યુ ઘેરે. હાલો, આપણે તો કામ છે, કઈ નવરીના થોડા છીએ, એ તો નવરીના છે, વાં જાહેન વાં જાહેન.
હાસી વાત છે સોનલ, હાલ હું થાકી ગઈ.
હા હાલો, આપને કોઈ ઇનામ નથી દેવાનું.
સોનલ ક્યાં ગયા? ક્યાં વહી જાય કુંજાણે, પાછો ફોને ઉપાડે, ટીવી નથી જોતી. ક્યાં ગઈ છે તો? રહોડામાંય નથી. ક્યાં ગયા? અહીંયાય નથી. એક તો કેવી ભૂખ લાગી ને ક્યાં ગયા? આવ્યું કોક.
કોણ ગરી ગયું મારા ઘરમાં?
માણા.
તી તમે અટાણે કાં અહીંયા હે?
આજે હાફ ડે જ હતો એટલે છૂટી ગયો. મને ભૂખ લાગી ને કયું ન ગોતું, ક્યાં છો તું? ઓલા રૂમમાં, ઓલા રૂમમાં, રહોડામાં ને બધે જોઈએ, હસોડો સંડાસમાંય જોયો. હું કા ક્યાં ગઈ? પાછી ફોને ના ઉપાડે. આમ જો તું પેલા.
એ સોરી સોરી, મોબાઈલનું ચાર્જિંગ ઉતરી ગયું ને પછી કહેવાય અમે બાયણા હું તો બેઠી હતી તો કહેવાય સંપા કાકીને રેશમા ભાભી કે, રેશમા ભાભી નહીં ના કેવા જલપા ભાભી કે ભૂરીનું પ્રી વેડિંગ શૂટ હાલે છે ને તે કે હાલો જોયા જાય, તે વળી ન્યા ગયા તા.
ઠીક, ભૂરીનું પ્રી વેડિંગનું શૂટિંગ હાલે હોય.
હા હો, કેવું કેવું વાં ઊભા રાખે ને ટોપો પહેરાવે ને ઓલું પહેરે ને ફરાકડા પહેરે ને, જો તો ખરી ઓલા ફૂલડા દે ને કેવું કરે હો સંજય. આપણે તો કાંઈ કર્યું નહોતું.
ઈ હારું, એમાં શું ખર્ચો કરવો? એના બદલે ના કંઈક આપણી વસ્તુ લઈ લે, ઘટતી હોય ઘરમાં, ફરવું હોય તો ફરી શકો. આ તો ખોટે ખોટા ધુવાડા ને ફોટાવાળાને દઈને.
ઈ તો સાચી વાત છે તમારી.
ખાવાનું દે હવે.
તૈયાર જ છે, હાલો. ગરમ ગરમ રોટલી ખાતા જાઓ જાતા જાઓ, ખાતા જાઓ જાતા જાઓ.
કેમણા?
સંડાસમાં.
કેન્ડિડ ફોટો ક્લિક કરું છું, તમારી રીતે વાતો કરો બે.
હાય, કેમ છો?
મજામાં, બહુ મસ્ત લાગે છે. નાઇસ. મેડમ, તમે આગળ જવાની ટ્રાય કરો ને પાછળથી તમારો હાથ ખેંચે એ ટાઈપનો એક લઈ આપણે.
ઓકે.
નાઇસ. સર, તમે બી ડાન્સ કરો. તું ચીઝ બડી હે મસ્ત મસ્ત, તું ચીઝ બડી હે મસ્ત,
Thank you.
ये दिल तेरी आंखों में डूबा, बन जा मेरी तू महबूबा, नहीं तेरा कोई दोष दोष तेरा हुस्न ही जबरदस्त दस्त, तू तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त.
मैं चीज बड़ी हूँ मस्त मस्त, मैं चीज बड़ी हूँ मस्त.
Nice nice, perfect. Madam, તમે ચેર પર સુઈ જાઓ. સર, તમે સાઈડમાં આવી જાઓ.
ઓકે, રેડી.
થોડાક પાછળ નમો. Nice, perfect.
Okay.
હવે થોડુંક દરિયા સાઈડ આવવાનું છે.
ઓકે, દરિયા સાઈડ.
હા, પરફેક્ટ. બે પોતાની ટોપીને હું વન ટુ થ્રી સ્ટાર્ટ કહું ને સ્ટાર્ટ ત્યારે બે ઊંચી ઉડાડવાની છે ટોપી, બરાબર તમારી?
ઓકે.
ઓકે, હાલો, ready, one two three start.
નાઇસ નાઇસ. ગીલા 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 દિલ ગીલા ગીલા મિલા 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 મિલા.
થઈ ગયું?
યસ. હવે થોડાક દરિયામાં બીક ના લાગતી હોય તો થોડાક પાછળ જાઓ.
ઓકે, ફોટો માટે તો હું કંઈ પણ કરી શકું છું.
સર, તમે થોડીક વાર સાઈડમાં આવી જાઓ. એક કામ કરો, બોટ આવે છે ને, બોટમાં પહેલા બંને પાડી લો, પછી મેમનો સિંગલ. ઓકે?
હા, વાંધો નહીં.
છોટું, બોટને થોડીક સેન્ટરમાં લઈ લો. ઓકે, સાઈડમાં આવી જા. મેડમ, તમે સરના ખોળામાં, બરાબર. હા, પરફેક્ટ. સર, તમે થોડુંક ઉપર જુઓ. ઓકે, હા.
રંગ દે તુમ હે ગેરુઆ, નિકલી હે દિલ સે યે દુઆ.
સર, તમે હવે ઊભા થઈ જાઓ. મેડમ, તમે બેઠા રહો. બોટને ઉપરની સાઈડ સર તમે જતા રહો. ઓકે. હા મેડમ, સુઈ જાઓ તમે. બસ, હા, હાથ ખુલ્લા રાખજો તમે. હો, પરફેક્ટ. હવે પાણી પી લો, પછી મેડમ તમારા સોલો થોડાક વચ્ચે દરિયામાં લેવાના.
ઓકે. સારા તો આવી છે ને ફોટો?
હા હા મેડમ. છોટું, સ્વિમિંગ રિંગ ટ્યુબ લેકે આના. ઓકે, ये લીજીએ. મેડમ, તમે આ રિંગ લઈને દરિયા પાસે વયા છો.
ઓકે.
રેડી?
યા.
પૂરી તો ઠીક છે?
હા હા હા.
સર, આટલું દૂર થોડું મોકલાય. તો મેં ક્યાં મોકલ્યા? નજીક આવી જા.
નહીં નહીં, ફાવે છે મને. આ બચ્ચા!
મેં કહ્યું તું ને એટલે દૂર ના જાવ. અરે પણ મેં ક્યાં કહ્યું? મેડમ એની રીતે જતા રહ્યા.
આ મને તરતા નથી આવડતું, મને બચાવ.
હું બચાવું છું. પૂરી ઉઠ. શું થયું મેડમ? મેડમ વાળા, આઈ એમ સો સોરી. પૂરી ઉઠ, જલ્દી થાને દવાખાને લઈ જવી પડશે. હા, ચાલો.
હાલ કપડા અસલ તડકાના હુકાઈ ગયા છે.
મમ્મી, ભૂલી દીદીને લઈ જજો. ચિંટુ, મારા ભૂરી દીદીને હોસ્પિટલે લઈ જજો.
આ શું બોલે છે બાયુ?
સાચી વાત છે, એમ્બ્યુલન્સમાં ભૂરી જ છે કે નહીં?
હા, કોઈક કપલિયા ફોટો પાડવા ગયા હતા ત્યાં આવું કંઈક ઘટના બની છે.
એ ચંપા કાકી.
શું કહે છે આ, મને કા સમજાય?
હા બોલ.
એ ચંપા કાકી, સાંભળો, એવી વાત સાંભળી છે કે કોઈ કપલ હતું ને ફોટો પાડતા દરિયામાં તણાણું અને અત્યારે એને એમ્બ્યુલન્સમાં દવાખાને લઈ જાય છે.
હાય હાય, એટલે દરિયામાં ડૂબવા માંડ્યું તું એમ? અર, કોણ હશે ઈ?
આ ચોકી તો એમ કે છે કે ભૂરી છે.
ના રે ના, ભૂરીની તો આ બગીચામાં પાડતા હતા ને ફોટા.
હા, હું એ જ કહું છું, આપણે જોવા ગઈ હતી તે તો બગીચામાં ફોટા પાડતા હતા ને, પણ પછી આપણે આવતા રહ્યા પછી ક્યાં ગયા હોય કેમ ખબર આપને? ચંપા કાકી, હું સાચું જ કહું છું. હા મમ્મી, હા, શું કહું, અમે આગળ લમતા હતા ને ન્યાય બધે વાતો કરતા હતા કે કોક નાની ઉંમરના બે માણા ફોટો પાડવા દરિયે ગયા ને એમાં બાઈ તળાણી, પછી બાઈને માન માન બચાવી ને અટાણે એને લઈ જાય છે એમ્બ્યુલન્સમાં. હા, શું કહું મમ્મી? હાય હાય, શું હશે?
એ જલપા બે, એ ચંપા કાકી, અહીંયા અહીંયા ઉપર. હું થયું હું થયું મને તો કયો.
એ સોનલ, હેઠી આવ જલ્દી.
એ આવું આવું. શું થયું હશે ભગવાન?
હા, કંઈક ફોટા પાડતા હતા એમાં તણા.
હા યાર, કોણ કપલ હશે ખબર નહીં હવે, કોણ ફોટો શૂટિંગમાં ગયું હશે. મેરેજની કંઈક શૂટિંગ ચાલતી હતી ને કંઈક તણાણા એવું કંઈક છે.
હા, અત્યારે તો દવાખાને લઈ ગયા છે, હવે છોકરી બચે કે નહીં.
હેલો, કોણ હશે ઈ?
ચકી તો આમ ઉદાસ થામા.
હા, હવે બચી જાય તો સારી વાત છે. હાલો હાલો, રોડ ઉપર ટ્રાફિક કરો માં, હાલો.
પોલીસ આવે છે, ચાલો ચાલો. મમ્મી, આમ જો, પોલીસ એ ઊભી. હા, હેલો, આમ દૂર સુધી જોવો તો જ ખરી, બધા ભીડમાં ઊભા છે ને આજ વાતું હાલે.
ભીડ કરો માં, હાલો હાલો.
કોણ પડી ગયું હશે? અરે હે ભગવાન, જીવો એ બસાવજો. ચંપા કાકી, હું થયું કયો તો ખરી? એ સોનલબેન, બધા એમ કે છે કે કોક ફોટોશૂટ માટે કપલ છે ને ફોટો પાડતા હતા ને શૂટિંગ કરતા હતા ને કોક અ, તણાઈ ગયું છે દરિયામાં, એવી વાત ફરે છે બધે ગામમાં. હે હાય હાય.
હા ને છોકરીને હોસ્પિટલ લઈ ગયા છે, હવે હાજુ હોય તો સારું. દરિયાનું પાણી પી ગઈ હશે તો કેમ ખબર હવે? હવે ઈ તો ન્યા જાય તો ખબર પડે કોણ ઈ છે ઈ. હેલો, મને બીક લાગે ને આ ચકી પાછી ગોગડા એમ કહે છે કે ઈ કે આ ભૂરી જ છે, પણ ભૂરીની તો ક્યાં બગીચે ફોટો પાડતા હતા ને, ઈ ક્યાં દરિયે ગયા કા?
હાય હાય, અર હા, ઈ તો બગીચો હતા, પણ હવે કેમ ખબર? આપણે તો પછી આવતી રહ્યું તું ને ઘડીક જોઈને શૂટિંગ. હે તો હાલો ને દવાખાને જઈએ. લાવ, મને કંઈક થાય છે. હાલો સોનલબેન, મને કંઈક થાય છે, ધ્રુજારી ઉપડી ગઈ મને તો. હા હેલો.
એ માં.
પૂરી બિચારી. અરે કા આ તો ઓલા છે કા ફોટોગ્રાફર?
હા સોનલ, ભૂરી ભૂરી કેવી હારી હતી ભૂરી. ઈ જ છે આ ફોટો વાળા કા? આ છોકરી ના કરવાનું હોય એવું કરીને બેઠી.
કાંઈ નથી, રોમ હાલો અંદર હાલો, ભૂરીને મળી આવીએ. ડોક્ટર સાહેબ, ભૂરી કેમ છે? ભૂરીને સારું છે ને? વાંધો નથી આવ્યો ને જરી?
ના ના, વાંધો નથી. આ ભાઈ એમને તરીને બચાવી લીધા, નહીતર ભૂરીબેનને જો તરતા ના આવડતું હોત તો દરિયામાં અત્યારે કંઈ પણ થઈ શકત. પણ ચિંતા કરવાની જરૂર નથી, ચોવીસ કલાકમાં ભૂરીબેનને સારું થઈ જશે.
પૂરી જોજી, આ દરિયામાં ધ્યાનથી ફોટા પડાય ને ને ક્યાં અંદર જવાનું આવતું હતું. મારી ભૂલ છે સોનલ, હું જ દરિયામાં ઊંડે સુધી ગઈ. મને જ શોખ હતો ફોટો પાડવાનો, મારી જ ભૂલ છે. આ બસ રોમા થઈ જાહે હારું હો.
મારી પણ ભૂલ છે.
એટલે જ કહેતા હોય દીકરાઓ કે આ પ્રી વેડિંગ શૂટિંગમાં કાંઈ ના હોય, રૂપિયાનો ધુવાડો થાય ને આપણી જિંદગી હે ને જોખમમાં મુકાઈ જાય.
સાચી વાત છે સંપા કાકી. જોજી ભૂરી, આ દરિયામાં તું ડૂબી ગઈ હોત તો, કઈ થઈ ગયું હોત તો? આ તો હારું આને આવડતું તું, ભૂરાઈએ તને બસાવી લીધી, નકર શું કરત? હજી એટલી સેટી નહોતી ગઈ, નકર શું કરત? દરિયાનો ભરોસો થાય કઈ પાણીનો? એટલે ફોટા પાડવા હોય તો એવી જગ્યાએ પડાય કે જ્યાં આપણે કઈ થાય નહીં. આ જોજી, મરતા મરતા બેસે એવું છે ને.
નથી ને કઈ વાંધો? કઈ જરૂર હોય તો કહેજો હો. ભૂરા, ડોક્ટર સાહેબ.
ના ના.
હવે સારું છે. આજના વિડીયોમાં એ સંદેશ મળે છે કે ભાઈ, તમે પ્રીવેડિંગ કરવા જાઓ તો એવી જગ્યાએ જાઓ કે તમને કાંઈ થાય નહીં, કે પછી આ દરિયા છે, પહાડો છે, એવી જગ્યાએ તમે ખોટા સીન સપાટામાં ને ફોટામાં ના જાઓ કે તમારી જિંદગી જોખમમાં મુકાઈ જાય. હવે આ દરિયામાં તણાઈ જાય તો શું થાત? એટલે જ કહીએ કે આ ખોટા પ્રીવેડિંગના ધુવાડા બંધ કરી દ્યો અને શાંતિથી જિંદગી જીવો. બાકી સમજાય તેને વંદન. જય શ્રી કૃષ્ણ. હજી પૂરી ખબર પડી ને કે આવી દરિયાની કોઈ દી મસ્તી કરાય નહીં, કોઈ મોટા પહાડો છે, ખીણું છે, એની મસ્તી કરાય નહીં, એવી જગ્યાએ ફોટા પાડવા જવાય નહીં કે જેથી આપણી જિંદગી, જીવન જોખમમાં મુકાઈ જાય. સાચી વાત છે, મારી ભૂલ છે. તમે પણ યાદ રાખજો કે ફોટા પાડવામાં એવા મશગુલ ના થઈ જતા કે પાછળથી પસ્તાવાનો વારો આવે. જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.